સુરતમાં પતિ પત્નીના ઝગડામાં બે બાળકીઓએ પિતાની છાયા ગુમાવી. સલાબતપુરા ઈચ્છા દોશીની વાડીમાં રહેતા દંપતીએ ગંભીર પગલું ભર્યું. ફરવા જવા બાબતે પતિ પત્ની વચ્ચે ઝઘડો થયો. ઝઘડો થતાં પત્નીએ ફિનાઇલ પીધું તો પતિએ નદીમાં માર્યો કૂદકો. 35 વર્ષીય જીતેશભાઈ રાજેશભાઈ રાણાએ ગત સાંજે નદીમાં માર્યો કૂદકો. મોડી રાત્રે યુવકનો મૃતદેહ કાવડિયાને મળતા ફાયર વિભાગને જાણ કરી. 35 વર્ષીય યુવક જરીનું કામ કરી તેની પત્ની અને બે બાળકીઓનું ગુજરાન ચલાવતો હતો. જોકે સદનસીબે પત્નીને સમયસર સારવાર મળતા આબાદ બચાવ થયો. પતિ પત્નીના ઝઘડામાં બે બાળકીઓ માસૂમ વયે પિતાની છત્રછાયા ગુમાવી. યુવક એક બહેનનો એકમાત્ર ભાઈ હતો. રક્ષાબંધનના 15 દિવસ અગાઉ ભાઈ ગુમાવાતા બહેનનો કલ્પાંત.
નિમિષાબેન છે મારું નામ. મારા ભાઈ ભાભીના અંદર અંદર ઝઘડો થયેલો હતો. હવે એવું પગલું ભરી દીધું છે, એવું પગલું ભરવાનું નહીં, બચ્ચાઓ રખડી જાય.
તમારા ભાઈનું નામ શું?
જીતેશભાઈ છે મારા ભાઈનું નામ.
એમનું રહેવાનું ક્યાં?
ઈચ્છા ડોશીની વાડીમાં રહી છે, રુસ્તમપરામાં.
કેટલા વર્ષની એમની ઉંમર હતી?
35 વર્ષની છે.
એમને બાળકો કે કેટલા છે?
બે છોકરી છે, એક 15 વર્ષની છે, એક 12 વર્ષની છે.
એમને શું પગલું ભરેલું તમારા ભાઈએ?
એ ભાભી બે જણનો ઝઘડો થયો, ભાભીએ ફિનાઈ પી લીધી, ભાઈએ તાપીએ ભૂસકો મારી દીધો.
તો તમારા ભાઈની બોડી કેવી રીતે મળી?
એ અમે રાતના તો બહુ શોર્ટ કરી, મળી તો નહીં જ અમને. પછી કાવડિયા તો આવ્યા હોય 3 વાગે, તેમને પેલી બોડી પર પુટલું જેવું દેખાયું, એટલે એ લોકોએ પછી ફાયર બ્રિગેડ વાળાને ફોન કર્યો, એટલે એમને બહાર કાઢ્યા ત્યાંથી. પછી અમારી પર ફોન આવ્યો 3 વાગે, ત્યાં ભાઈ મળી, બોડી મળી છે, તમે જોઈ જઈએ આવીને.
ભાઈ શું કામ કરે?
જરી કામ કરતેલા.
કેટલા વર્ષ?
આમ તો અમારે પહેલેથી અમારો જરીનો જ ધંધો છે.
ને બેન સાથે દવા, બેન બી દવા પી લીધી તો શું હતું બેનને શું?
એ બે ઘરવાળા એ લોકોને મેટરમાં કઈ ઝઘડો થયો હશે ફરવા જવા માટે.
ફરવા જવાનું.
એ ભાઈ જ્યાં ડ્રિંક કરીને એ ભાઈ ના કીધું તે ના મારે નથી જવું.
બેને ના પાડી કે આવવાનું.
તે પછી કઈ બે ની ઝઘડો થયો, તેમાં ભાભી એ ફિનાઈ પી લીધી ને એ ભાઈ તાપીએ ચાલ્યા ગયા.
કેટલા ભાઈ બહેન છો તમે?
એક ભાઈ ને એક બેન છું મેં.
તમારા મમ્મી પપ્પા?
મમ્મી પપ્પા પણ નથી.
નહીં, બહુ વખતના મરી ગયા.
આવા દિવસોમાં 15 દિવસ પછી રક્ષાબંધન છે, તો બેન ભાઈને કેટલું યાદ?
શું કરવાનું ભાઈ, શું કરવાનું?
એક ને એક મારો ભાઈ છે.
એમને તો છોડતો નહીં બોલ, અમારા ફોઈઓને પણ બોલાવ્યા.
એને ના કે તો પણ મને બોલાવે. એ લોકોની પાસે પૈસા પણ ભાભા હોય તો પણ બોલાવે મને. એક ને મારા ભાઈનો સહારો હતો, એ પણ ચાલ્યો ગયો.
અહેવાલ કલ્પેશ લાઠિયા, Sabandh Bharat news, Surat.